ધોરણ ૮ વિજ્ઞાન પાઠ 11 વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસરો સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન 1, ખાલી જગ્યા પૂરો. પહેલું છે, વિદ્યુતનું વહન કરતા મોટાભાગના પ્રવાહીઓ ખાલી જગ્યા, ખાલી જગ્યા અને ખાલી જગ્યાના દ્રાવણો હોય છે. તો એસિડ, બેઝ અને ક્ષાર. બીજું, કોઈ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાને કારણે ખાલી જગ્યા અસર ઉત્પન્ન થાય છે. તો રાસાયણિક. ત્રીજું, જો કોપર સલ્ફેટના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો કોપર એ બેટરીના ખાલી જગ્યા છેડા સાથે જોડાયેલી પ્લેટ પર જમા થાય છે. તો ઋણ છેડા સાથે. એના પછી ચોથું છે, વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને ખાલી જગ્યા કહે છે. ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. ક્વેશ્ચન 2, જ્યારે કોઈ ટેસ્ટરના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તનને દર્શાવે છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો આવશે, વિદ્યુત પ્રવાહ ટેસ્ટરમાંથી પસાર થાય છે ત્યારે ચુંબકીય અસર ઉપજાવે છે, જેના કારણે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. આપેલું દ્રાવણ વિદ્યુતનું વહન કરે છે. વિદ્યુત દ્રાવણમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ટેસ્ટનો પરિપથ પૂર્ણ થાય છે. આથી જ્યારે કોઈ ટેસ્ટના મુક્ત છેડાઓને કોઈ દ્રાવણમાં ડૂબાડવામાં આવે છે ત્યારે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ક્વેશ્ચન 3 છે, એવા ત્રણ પ્રવાહીઓના નામ આપો જેમનું પરીક્ષણ આકૃતિ 14.9માં દર્શાવ્યા પ્રમાણે કરવાથી ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવી શકે છે. તો આવશે લીંબુનું પાણી, નળનું પાણી અને એસિડિક એસિડ. ક્વેશ્ચન 4 છે, આકૃતિ 14.10માં દર્શાવેલ વ્યવસ્થામાં બલ્બ પ્રકાશિત થતું નથી તે માટે શક્ય કારણોની યાદી બનાવો. તમારો ઉત્તર સમજાવો. તો આપેલ આકૃતિમાં બલ્બ પ્રકાશિત નહીં થવાના કારણો નીચે મુજબ છે. પહેલું, સેલ ઉડી ગયો, દ્રાવણ વિદ્યુત અવાહક હોય, બલ્બ ઉડી ગયો, જોડાણ ક્યાંકથી ઢીલું હોય વગેરે કારણો હોઈ શકે. ક્વેશ્ચન 5 છે, બે પ્રવાહીઓ એ અને બીના વિદ્યુત વહનની તપાસ કરવા માટે એક ટેસ્ટરનો ઉપયોગ કરવામાં આવ્યો. એવું જોવા મળ્યું કે ટેસ્ટરનો બલ્બ પ્રવાહી એ માટે તેજસ્વી રીતે પ્રકાશિત થાય છે, જ્યારે પ્રવાહી બી માટે ઘણો ઝાંખો પ્રકાશિત થાય છે. તમે તારણ કાઢી શકો કે? તો આવશે કે પ્રવાહી એ એ પ્રવાહી બી કરતાં વધારે સારું વાહક છે. ક્વેશ્ચન 6 છે, શું શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરે છે? જો નહીં તો તેને વાહક બનાવવા માટે આપણે શું કરી શકીએ? તો શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરતું નથી. તેને વાહક બનાવવા માટે તેમાં એસિડ, બેઝ, મીઠું ઉમેરી શકાય.
એના પછી છે ક્વેશ્ચન 7, આગ લાગી હોય ત્યારે ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલાં તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. તેઓ આવું કેમ કરે છે? સમજાવો. તો આગ લાગતી વખતે નળનું પાણી નિશ્ચિત પાણી ન હોવાથી વિદ્યુતનું વાહક છે. ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલાં તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને જો ચાલુ રાખે તો પાણી મારફતે વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા રહે છે, જે ફાયરમેન માટે પ્રાણઘાતક નીવડી શકે છે. એના પછી છે ક્વેશ્ચન 8, દરિયાઈ વિસ્તારમાં રહેનારો એક બાળક પોતાના ટેસ્ટરથી પીવાના પાણી અને સમુદ્રના પાણીનું પરીક્ષણ કરે છે. તે જુએ છે કે સમુદ્રના પાણી માટે ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો? તો જવાબ આવશે, દરિયાઈ વિસ્તારનો બાળક સમુદ્રના પાણીનું પરીક્ષણ કરતા જુએ છે કે સમુદ્રના પાણીમાં પીવાના પાણી કરતાં વધુ પ્રમાણમાં ક્ષારો તેમજ ખનિજ દ્રવ્યો છે. તેથી સમુદ્રનું પાણી પીવાના પાણી કરતાં વિદ્યુતનું વધારે વાહક છે. પરિણામે સમુદ્રના પાણીમાંથી પીવાના પાણી કરતાં વધુ મૂલ્યના વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. તેથી ચુંબકીય સોય વધારે ચલિત થાય છે. ક્વેશ્ચન 9 જોઈએ તો શું ધોધમાર વરસાદના સમયે કોઈ ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવાનું સુરક્ષિત હોય છે? સમજાવો. તો આવશે, ધોધમાર વરસાદના સમયે જો ઇલેક્ટ્રિશિયન બહાર મુખ્ય લાઇનનું રિપેરિંગ કામ કરે તો તેને ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા છે, કારણ કે વરસાદનું પાણી એ નિસ્યંદિત પાણી છે, પણ જ્યારે તે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, ધૂળના રજકણો અને પ્રદૂષકો ભળે છે. પરિણામે તે વિદ્યુતનું સારું વાહક બને છે. ક્વેશ્ચન 10 જોઈએ. પહેલીએ સાંભળ્યું હતું કે વરસાદી પાણી એટલું જ શુદ્ધ હોય છે કે જેટલું નિસ્યંદિત પાણી. તેથી તેણે એક સ્વચ્છ કાચના ગ્લાસમાં થોડું વરસાદી પાણી એકત્ર કરીને ટેસ્ટરથી તેનું પરીક્ષણ કર્યું. તેણીને ત્યાં જોઈને આશ્ચર્ય થયું કે ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, તેનું કારણ કયું હોઈ શકે? તો વરસાદનું પાણી જ્યારે વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર આવે છે ત્યારે તેમાં ઘણા ક્ષારો, રજકણો અને પ્રદૂષકો ભળે છે. તે વિદ્યુતનું સારું વાહક બને છે. તેથી ટેસ્ટર વડે તેના પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. ક્વેશ્ચન 11 જોઈએ. તમારી આસપાસ ઇલેક્ટ્રોપ્લેટિંગ કરેલી વસ્તુઓની યાદી તૈયાર કરો. તો એમાં આવશે રસોડામાં વપરાતા ગેસ બર્નર, ચમચા, ટીનના ડબ્બા, કાર કે ગાડીના અમુક ભાગો, બાથરૂમના નળ, સાયકલના પૈડાઓની રિંગ, પુલના ગર્ડર, આભૂષણો. એના પછી ક્વેશ્ચન 12 છે, જે પ્રક્રિયા તમે પ્રવૃત્તિ 14.7માં જોઈ હતી તે કોપરના શુદ્ધિકરણ માટે ઉપયોગમાં લેવાય છે. એક પાતળી શુદ્ધ કોપરની પ્લેટ અને એક અશુદ્ધ કોપરનો સળિયો ઇલેક્ટ્રોડ્સ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. અશુદ્ધ સળિયા પરથી કોપર પાતળી કોપરની પ્લેટ તરફ જતું દેખાય છે. કયો ઇલેક્ટ્રોડ બેટરીના ધન છેડા સાથે જોડવો જોઈએ અને શા માટે? તો જ્યારે કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તેનું વિભાજન થવાથી કોપરના ધન આયનો અને સલ્ફેટના ઋણ આયનો બને છે. આ રીતે જોડાણ કરવાથી કોપરના ધન આયનો બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડાયેલ પાતળી શુદ્ધ કોપરની પ્લેટ પર જમા થાય છે. અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન ધ્રુવ સાથે જોડાવો જોઈએ અને પાતળી શુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ ધ્રુવ સાથે જોડવી જોઈએ. સાથે સાથે અશુદ્ધ કોપરના સળિયા પરથી તો સમાન માત્રામાં કોપર દ્રાવણમાં ભળે છે. આમ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી જેટલી માત્રામાં કોપરની પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય છે તેટલી જ માત્રામાં કોપર અશુદ્ધ સળિયા પરથી દ્રાવણમાં આવે છે. આનો અર્થ એ થયો કે કોપર એક અશુદ્ધ ઇલેક્ટ્રોડ પરથી બીજા ઇલેક્ટ્રોડ પર સ્થાનાંતર થાય છે. કોપર સલ્ફેટના દ્રાવણની સાંદ્રતા જળવાઈ રહે છે. આ રીતે શુદ્ધ સળિયાનું શુદ્ધિકરણ થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું આ સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.